નમસ્કાર બાળકો, સરદાર પટેલ એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ સંચાલિત શ્રીમતી M.S. Lakhani કન્યા વિદ્યાલયમાં હું શિહોરા ધર્મિષ્ઠા આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિષય વિજ્ઞાન, વિષયાંક પાઠ 11, પ્રાણીઓ અને વનસ્પતિઓમાં વહન, તેનો આપણે આજે અભ્યાસ કરીશું. બાળકો, પાઠ 10ની અંદર આપણે શ્વસન તંત્રનો અભ્યાસ કર્યો હતો. અહીં આપણે વનસ્પતિઓમાં અને પ્રાણીઓમાં વહનમાં આજે પ્રાણીઓની વાત કરવી છે. પ્રાણીઓ એટલે કે મનુષ્ય પણ એક પ્રાણી જ છે. મનુષ્યમાં પરિવહન તંત્ર, મનુષ્યમાં પરિવહન તંત્રમાં હૃદય એ ખૂબ મહત્ત્વનું અંગ છે. બાળકો, મોટાભાગે પ્રાણીઓમાં રુધિર વહે છે, જેના દ્વારા શરીરના વિવિધ ભાગોમાં ખોરાક અને ઓક્સિજન વિવિધ ક્ષેત્ર સુધી પહોંચાડીએ છીએ અને ઉત્સર્જન માટે વિવિધ ભાગોમાંથી ઉત્સર્ગ દ્રવ્યો પણ લાવે છે. બાળકો, ઘણી વખત આપણને વાગ્યું હોય ત્યારે તમે લોહી નીકળતું જુઓ છો. આ લોહીને આપણે રુધિર કહીએ છીએ અને રુધિરના પ્રવાહી ભાગને રુધિર રસ કહીએ છીએ. રુધિર એટલે કે રક્તકણ તેમાં આવેલા છે, તેમજ શ્વેતકણ પણ આવેલા છે. અને ત્યારબાદ આપણે જોઈએ કે રક્તકણને આપણે આરબીસી કહીએ છીએ. તે એક પ્રકારના કોષો છે. તમને હવે પ્રશ્ન થાય કે મિસ, આપણું રુધિર લાલ રંગનું કેમ હોય છે? તો આરબીસી એટલે કે રક્તકણની અંદર કોષો આવેલા છે જે લાલ રંજક દળ એટલે કે હિમોગ્લોબિન ધરાવે છે. તે ઓક્સિજન સાથે જોડાય છે અને કોષો સુધી પહોંચાડે છે. એટલે કે હિમોગ્લોબિનને હાજરીને લીધે રુધિરનો રંગ લાલ હોય છે. અને રુધિરમાં ત્રણ પ્રકારના કોષ છે, જેમાં રક્તકણ, શ્વેતકણ અને ત્રાકકણ. તો બાળકો, આ તમારે યાદ રાખવાનું છે કે રુધિરની અંદર રુધિર રસ તેમજ રક્તકણ, શ્વેતકણ અને ત્રાકકણ આવેલા છે. હવે આપણે વિગતે જોઈએ કે રક્તકણની વાત કરી કે આ રક્તકણો એટલે કે હિમોગ્લોબિન ધરાવે છે, તેમજ બીજા છે શ્વેતકણ. જે શ્વેતકણો છે તે આપણને જુદા જુદા રોગો સામે શરીરની અંદર સૂક્ષ્મજીવોને પ્રવેશવા દેતા નથી અને રોગ પ્રતિકારક શક્તિ પૂરી પાડે છે. બાળકો, જ્યારે આપણને વાગ્યું હોય ત્યારે ઘણી વખત લોહી નીકળે છે અને થોડી વાર પછી બંધ થઈ જાય છે, એટલે કે લોહીને ગંઠાઈ જવાની ક્રિયા કહીએ છીએ. તો ત્રાકકણો છે એ લોહી ગંઠાઈ જવા માટેનું કામ કરે છે, એટલે કે રુધિર ગંઠાવાની પ્રક્રિયા એ બીજા પ્રકારના કોષો દ્વારા થાય છે, તેવા કણોને આપણે ત્રાકકણો કહીએ છીએ. રુધિર કોષોમાંથી કાર્બન ડાયોક્સાઇડ સહિતના ઉત્સર્ગ દ્રવ્યો એકત્રિત કરે છે અને શરીરના ભાગોમાં રુધિર હૃદય સુધી અને હૃદયથી અન્ય ભાગે પહોંચાડવાનું કામ બે રુધિરવાહિની દ્વારા થાય છે. અહીં સ્લાઇડ આપી છે તેમાં શીરા અને ધમનીઓ આપી છે. આ બંને પ્રકારની રુધિરવાહિનીઓ છે. ધમની લાલ કલરની તમને અહીં આપી છે, જે તમને સમજ માટે રંગ દર્શાવ્યો છે, અને શીરાઓ છે બ્લુ કલરની આપી છે. આ ધમનીઓ શુદ્ધ રુધિરને છે, ઓક્સિજનયુક્ત રુધિરને શરીરના વિવિધ ભાગોમાં લઈ જાય છે અને રુધિરનો પ્રવાહ ઝડપી અને વધુ દબાણવાળો હોવાથી આ ધમનીની દિવાલો જાડી અને સ્થિતિસ્થાપક હોય છે. જ્યારે શીરા છે તે કાર્બન ડાયોક્સાઇડયુક્ત રુધિરને શરીરના જુદા જુદા ભાગોમાંથી હૃદય તરફ લઈ જાય છે, એટલે શીરાની દિવાલ પાતળી હોય છે અને શીરામાં વાલ્વ આવેલા હોય છે, જે રુધિરને માત્ર હૃદય તરફની દિશા તરફ લઈ જાય છે. ત્યારબાદ મેં અહીં એક મનુષ્યના હૃદયનો છેદનો એક સ્લાઇડ આપી છે. તમે તમારા પાઠ્યપુસ્તકની અંદર પણ તે જોઈ શકો છો. તો આ હૃદયનો છેદ છે. તમને અહીં બ્લુ કલર આપ્યો છે તે મહાશિરા છે, જે બ્લુ એરા દર્શાવે છે, અને લાલ કલરની આપી છે જે તે મહાધમની છે. અને આવી રીતે આપણું હૃદય છે તે ચાર ખંડોનું બનેલું છે, જેની અંદર જમણું કર્ણક, ડાબું કર્ણક, જમણું ક્ષેપક અને ડાબું ક્ષેપક. બરાબર બાળકો? તો આ યાદ તમારે રાખવાનું છે કે આવી રીતે આપણું હૃદય છે એ મનુષ્યના ડાબી સાઈડ છાતીના પિંજરામાં રક્ષાયેલું છે અને દરેક મનુષ્યને પોતાનું હૃદય છે તે પોતાની મુઠ્ઠી જેટલું અને સહેજ વળેલું હોય છે. એટલે કે આવી રીતે હૃદય છે એ ખૂબ નાજુક અને આપણા શરીરનું મહત્ત્વનું અંગ છે. હવે બાળકો, આપણે જોઈએ કે આ જે રુધિર, અશુદ્ધ રુધિર છે તે કેવી રીતે છે એ શુદ્ધ થતું હશે.
તો અહીં બ્લુ કલરની મહાશિરા આપી છે, જે શરીરની અંદર અશુદ્ધ રુધિર, કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિર છે તે લઈ આવે છે મહાશિરા દ્વારા, અને મહાશિરામાંથી તે જમણા કર્ણકમાં આવે છે. અને જ્યારે જમણું કર્ણક છે એ ભરાઈ જાય છે ત્યારે તે જમણા ક્ષેપકમાં આવે છે અને તે એક કોથળી જેવી રચના ધરાવે છે અને તેની વચ્ચે વાલ્વ આવેલો છે. અહીં સફેદ કરેલો વાલ્વ છે જે પડદા સ્વરૂપે છે. તે આપણે કહીએ ને કે વન વે વાલ્વ, જે પાણીનો ટાંકો ભર્યો હોય ત્યારે પાણી આવતું હોય, પછી ફરી પાછું અંદર જતું રહેતું નથી, એવો જ એક આ વાલ્વ છે જે જમણા કર્ણકમાંથી જમણા ક્ષેપકમાં લઈ જાય છે અશુદ્ધ રુધિર અને વાલ્વ બંધ થઈ જાય છે. અને ત્યારબાદ તે જમણા ક્ષેપકમાંથી આગળ ફુફ્ફુસીય ધમની દ્વારા ફેફસામાં લઈ જાય છે અને ફેફસા તેને ઓક્સિજન પૂરો પાડે છે. તેથી લોહી શુદ્ધ થઈ અને ડાબા કર્ણકમાં આવે છે. ડાબી સાઈડ તમે જોઈ શકો છો કે ડાબું કર્ણક લાલ કલરનું દર્શાવ્યું છે, તો તે શુદ્ધ થઈને આવી ગયું છે. તો ડાબા કર્ણકમાંથી ડાબા ક્ષેપકમાં આવે છે અને તે ઉપર તરફ જે ત્રણ એરા બતાવ્યા છે તે મહાધમની છે. તો આ મહાધમની દ્વારા છે એ શરીરના નાની નાની કેશિકાઓ, વાહિનીઓ દ્વારા છે એ પૂરા શરીરની અંદર ફરતું રાખે છે. વળી પાછો જે કચરો હોય છે તે અશુદ્ધ રુધિર સ્વરૂપે મહાશિરા દ્વારા હૃદયમાં દાખલ થાય છે અને ફેફસાઓ છે તેને ઓક્સિજન પૂરો પાડે છે અને ફરી ધમનીમાં શુદ્ધ થઈ અને ફરી મહાધમની દ્વારા છે એ શરીરની અંદર આવેલી જુદી જુદી વાહિનીઓ દ્વારા છે એ શરીરના દરેક અંગની અંદર, દરેક કેશિકાઓની અંદર આપણને ઓક્સિજન પૂરો પાડે છે અને આ હૃદય સતત ધબકતું રહે છે. હૃદય છે એ 24 કલાક ધબકે છે. એક આપણું હૃદય પંપ જેવું કાર્ય કરે છે અને ઈશ્વરે આપણને આ સુંદર પંપ એ સતત કાર્ય કરતો રાખે છે. તો બાળકો, હૃદયના ધબકારા છે એ મનુષ્યના છે એ 72થી 80 છે એ આપણો નાડી દર છે. અને ઘણી વખત બાળકો તમે ડૉક્ટર પાસે ગયા હશો તો તમને ખ્યાલ જ હશે. અહીં તમને ફેફસાની સાથે જોડાયેલું હૃદય જે છે એ રક્ષાયેલો ઉરસ ગુહાનું એક સ્લાઇડ આપી છે, તમે જોઈ શકો છો. ત્યારબાદ અહીં જુઓ બાળકો કે સ્ટેથોસ્કોપ છે એ ઘણી વખત આપણે જઈએ છીએ ડૉક્ટર પાસે ત્યારે આપણા નાડીના ધબકારા છે તે માપતા હોય છે. તમે પણ ઘણી વખત ડૉક્ટર પાસે ગયા હશો તો આ સાધનની મદદથી દર્દીના ધબકારા માપે છે. તે સાધનને સ્ટેથોસ્કોપ કહેવાય છે, જે હૃદયના ધબકારાના અવાજને મોટો કરવા માટે ડૉક્ટર આ સ્ટેથોસ્કોપ નામના સાધનનો ઉપયોગ કરે છે. તે એક ચેસ્ટ પીસ કે જે સંવેદનશીલ પડદો ધરાવે છે અને બે ઇયર પીસ એક નળી સાથે ધરાવે છે, જોડાયેલું છે. તે જોડાણ તરીકે કાર્ય કરે છે અને ડૉક્ટર સ્ટેથોસ્કોપ દ્વારા હૃદયના ધબકારા સાંભળી અને હૃદયની પરિસ્થિતિ વિશેનો તાગ મેળવે છે. તો જોયું ને બાળકો કે આ હૃદય છે તેમાં આવેલા દરેક અંગ અને કેવી રીતે રુધિર ફરે છે. તો બાળકો, અહીં આપણે છે એ હૃદય વિશે જાણ્યું. Thank you for watching.